ડીસાની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ખાતે 34માં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા. ડીસાની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ખાતે 34માં વાર્ષિક ઉત્સવની ઉજવણી શાળાના આચાર્ય રાજ અને એનસીસી ઓફિસર ભરતસિંહ બી ખડેલિયાના માર્ગદર્શન હેઠળ ઉત્સાહભેર કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ સાથે સાથે શિક્ષણને અપનાવી મળતું સારું જીવન, સુખી જીવન નાટક ભજવતા લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ડીસા સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ખાતે 34માં વાર્ષિક ઉત્સવની ઉજવણી થઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ દર્શાવવામાં આવી હતી. શાળાના છાત્રોએ દેશની સંસ્કૃતિનું વર્ણન કરતા કાર્યક્રમો, લોકોના જીવનમાં ઉપયોગી અને માર્ગદર્શન આપતા કાર્યક્રમો કર્યા હતા. શાળાના સંચાલકોએ પણ વિદ્યાર્થીઓએ જીવનમાં સફળતાની ટોચે પહોંચવા માટે વ્યસનથી દૂર રહેવા અને માત્ર અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે અપીલ કરી હતી. સાથે જ પોતાના ગામ અને દેશના વિકાસમાં સહભાગી થવા માટે આહવાન કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા તમામ સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી.